2010માં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણા વાઇસ ચેરમેન નાગરિક બેંકના. તો 51 લાખ રૂપિયા મેં એને ચેકથી દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો હતો, કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ હે, પૈસા દઈને કેસ બંધ કરાવી દે છે. અમારી 2010માં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, ચેકથી 51 લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘાટ ભરેલું છે.
તમે જમીન
અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. 3-4 વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી. પોલીસ કેસ કરેલો છે, એ બી ચાલુ છે. અને ગઈકાલે અમે જવાબ આપતા જ નથી, ફોન ઉપાડતા જ નથી.
જીવનભાઈ જવાબ આપે છે કે શું છે? હવે.
અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
શાંતાબેન મંજીભાઈ વઘાસિયા.
કાંતાબેન, શું કહેશો? તમારી સાથે તમે 51 લાખ રૂપિયા કોને આપ્યા હતા, સાટાખત કોણે ભર્યું હતું અને તમે જે આક્ષેપ કર્યા છે કોની સામે કરી રહ્યા છો?
મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી ત્યાં મેં જમીન લીધેલી મારા ઘરના આવે તો 51 લાખ રૂપિયા આપ્યા છે. 14 વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો 4 વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું
નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું. જીવણભાઈ જાગાણી છે.
મેં જમીન વેચી હતી તો એને મેં 51 લાખ રૂપિયા આપ્યા, તો મારી જીવાય હતી.
તો હવે એ કાંઈ જવાબ દેતા નથી.
અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી. એટલે એની આગળ અમે લીધી હતી 51 લાખ રૂપિયા દઈ, 14 વર્ષ થયા.
લીધી,
હું નથી મળી, એ ગયા તા જાતા ને આવતા.
ફોન નતો ઉપાડતા.
હું તો કઈ બાઈ માણસ તો ન લઈ જાય.
અને 4 વર્ષથી મારા ઘરના ધામમાં આવી ગયા છે. હવે હું નોંધારી થઈ ગઈ છું, એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
તમે જમીન પૈસા જોઈ.
મારે જમીન દે તો જમીન જોઈએ છે અને પૈસા દે તો એ 14 વર્ષનું જી દે આપવાનું. એ તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કાંઈ ખબર ન પડે.